ગતરે ગંગાજી ના.
ગંગાજીમાં નાય
એક સારા માણસના સંકલ્પના કારણે નાત પવિત્ર થઈ જાય. ગત ગંગાજીમાં નાય. ભગવાન સારા હોય ને એનું બધું સારું જ થાય. સારો સંકલ્પ ઈશ્વર પૂર્ણ કરે. મારા ભગવાન આટીએ ચડી જઈએ એ આપણું અજ્ઞાન છે, અને આટી ઉકલેલી જાય છે એ મારો ભગવાન છે. હા, કારણ વિનાની જે કંઈ ઉપાધિઓ આવે છે એ મારીને તમારી ગેરસમજ છે, અને ગમે એવી ઉપાધિઓમાં માર્ગ ગોતી લઈએ એ મારીને તમારી અંદર રહેલી શાણ છે, સમજણ છે. અને એટલા માટે બ્રહ્માદિ કોને પગે લાગે? બ્રહ્માદિક
લાગે રે પાય.
આ અવસર છે, બીજું કાંઈ નથી. એટલે સાવધાન. વીજળીના ચમકારે તમે મોતીડા,
ચમકારે મોતીડા પરોવો પાનબાઈ,
એ પછી અચાનક
અંધારા થાશે.
બધી દીકરીઓ કદાચ આવી નોય જન્મે, બધી દીકરીઓના આવા સંકલ્પ નોય થાય, તો આપણે કઈ દીકરીઓની દીકરાઓની વાટે થોડું રહેવા હે? હા, વીજળીનો ચમકારો થયો છે, નાઈ લ્યો, ભજી લ્યો, કીર્તન કરી લ્યો. આપણે આપણું હાથે જ નક્કી કરતા જઈએ, પછી કોઈ પાછળ કરે કે ન કરે એની ચિંતા નહીં. એટલે સવિતાબેન કહે કે રિંકુ બે કરવાનું છે, હું મારી હાટું છે હો, આ ઉતાવળી એની છે. એ કાલ સવાર કાલનો સૂર્ય ઉગે ન ઉગે, 2 વર્ષ 5 વર્ષ આપણે જીવીએ ન જીવીએ, અને પછી મનમાં ભાર રહીને જાય, મનના સંકલ્પો પૂર્ણ થઈ જાય, પણ એ કન્યાદાનનું પુણ્ય ભાગવતનું દાનનું વળતર આપે, એની સાક્ષી પણ બનતી જાઓ અને મારું આત્મકલ્યાણ પણ કરતી જાઓ. વિચારોજી, આ વિચારો કેવા હોય? ભગવાનને વિચારો માણસને સમૃદ્ધ બનાવે. એટલે તો કુંભારની ત્યાં લુહાણાની પોથી છે. હા, એક પોથી આપણે ત્યાં લોહાણા પરિવારની છે ને, હા, એક પોથી એમની છે. એ પણ એ એમ કહે છે કે અહીંયા ગંગાજીના કિનારે ખાલી કથા સાંભળવા કેમ આવવું, કોઈને યાદ કરીને અમે પણ એક પોથી પધરાવીએ. એટલે વીજળીના
ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે.
પછી જોતરે જોતામાં દિવસો વયા રે
વયા રે જશે રે પાનબાઈ, 21,600 કાળ ખાશે.
આશે.
ભગવાન એટલે ઘણી વખત ઘણા લોકો એમ કે આ કથાકારોની સિઝન આવે, ગેબ ન રાખે, એક પછી એક કથાઓ આપ્યા જ કરે, એક પૂરી થાય બીજી શરૂ થાય, બીજી પૂરી થાય ત્રીજી, ના, એકે ધરાઈ રહીએ. ભગવાન સંપત્તિથી એટલી બધી ભૂખ જ ન હોય ભગવાનની કથાને જે પ્રેમ કરતો હોય, પણ એક દિવસનો ગેબ ન પડતો હોય તો હું કરવા ભજનમાં પાડવો એ? હા, એક એક દિવસ કથાનો અનમોલ છે, પછી થાય અને પછી કરશું એ તો વિચારો રહી જાય. એટલે જેટલી ઉતાવળે ભગવાનનું ભજન થતા બહુ રાહ ન જોવી. પછી અચાનક
અંધારા થાશે.
આંખ બંધ થઈ જાય એ પેલા મોતી પરોવી લેવું. ગંગા સતીએ પાનબાઈને એ જ કીધું કે બેટા સાંભળ, બેન સખી બેનપણી છે, ઉતાવળ રાખવાની, રાહે દીવાની નહીં રહેવાનું, અંજવાળાની રાહે નહીં રહેવાનું, લાઇટ તો વહી જાય. હા, વાદળાઓના અંધકાર થાય એવા સમયે હવે કાલ સવારે ઉગે ત્યારે મોતી પરોવશું એની રાહ ન જોવાય, માળા અધૂરી રહી જાય. રાહ જોવાય કોની? વીજળીનો ચમકારો થાય અને નાકું પરોવાઈ જાય તો માળાનું કામ પૂરું થઈ જાય. એમ અવસર આવે ત્યારે ભગવદ ભજન થઈ જાય, આપણું કામ આપણે કરી લેવાનું.